Welcome to srisrifood. આજે આપણે એક શરબત બનાવીશું. આ શરબત ઉનાળાની ગરમીમાં પીવાથી રાહત આપે છે. આ શરબત બહુ જ ટેસ્ટી અને ઠંડક દે તેવું છે અને તે ડાયજેશનમાં પણ હેલ્પ કરે છે. આજે આપણે ઇન્સ્ટન્ટ વરીયાળીનુ શરબત કેવી રીતે બનાવવું અને તેને આખા ઉનાળા માટે કેવી રીતે સ્ટોર કરવું તે બતાવીશ. તો તેના માટે મેં અહીંયા સો ગ્રામ વરિયાળી લીધેલી છે. વરિયાળીને આ રીતે સરસ સાફ કરીને લીધેલી છે. બસો ગ્રામ સાકર લીધેલી છે અને એક ગ્લાસ પાણી. હવે આપણે એક મિક્સર જાર લઈ તેમાં પહેલાં વરિયાળી ક્રશ કરી લઈશું. આપણે વરિયાળીનો એકદમ પાવડર કરીને તૈયાર કરી લઈએ. હવે આપણે વરિયાળીનો પાવડર બનીને તૈયાર છે, તેને બાઉલમાં લઈ લઈએ. આ રીતે તેનો પાવડર બનાવી તૈયાર કરી લીધેલો છે. એ જ રીતે આપણે સાકરનો પણ પાવડર બનાવીને તૈયાર કરીશું. સાકર પણ પીસાઈને તૈયાર છે, તેને પણ એક બાઉલમાં લઈ લઈએ. હવે બંને પાવડર બનીને તૈયાર છે. હવે એક તપેલી લઈ તેમાં એક ગ્લાસ પાણી લીધેલું છે, તેમાં હવે આપણે સાકરનો પાવડર નાખીશું. આ સાકરના પાણીને આપણે એકદમ ચાસણી નથી બનાવવાની. સાકરનો પાવડર ઓગળી જાય ત્યાં સુધી જ આપણે ગરમ કરીશું, વધારે ગરમ નથી કરવાનું. તેને આ રીતે હલાવતા જઈએ અને ગરમ કરી લઈએ. હવે તેને સ્લો ફ્લેમ પર ધીમે ધીમે આ રીતે હલાવતા રહેવું. આવી જ રીતે બધી સાકરનો પાવડર પાણીમાં ભળી જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવું. હવે આપણો સાકરનો પાવડર બધો જ પાણીમાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી સાકરના પાણીને ઠંડુ કરી લઈશું. હવે સાકરનું પાણી ઠંડુ થઈને તૈયાર થઈ ગયું છે. હવે તેમાં વરિયાળીનો પાવડર નાખીશું.
સાકરનું પાણી અને વરિયાળીનો પાવડર બરાબર મિક્સ થઈ જાય એ રીતે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે તેને હલાવીને બરાબર મિક્સ કરી લઈએ. તો આ વરીયાળીનુ શરબત આપણું તૈયાર છે. આને આપણે બોટલમાં ભરીને આખા ઉનાળા માટે સ્ટોર કરી શકાય છે. જ્યારે પીવું હોય ત્યારે તેને ગ્લાસમાં નાખી ઠંડુ પાણી નાખી તૈયાર કરી શકાય છે. હવે આપણે ગ્લાસમાં નાખીશું. હવે ગ્લાસની અંદર આપણે આઈસ ક્યુબ નાખીશું. ત્યારબાદ તેમાં અડધો કપ વરીયાળીનુ શરબત નાખીશું. હવે તેમાં ઠંડુ પાણી નાખીશું અને વરીયાળીનુ શરબત આપણે તૈયાર કરી લઈએ. તો હવે આપણું વરીયાળીનુ શરબત તૈયાર થઈ ગયું છે. તેને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે વરીયાળીનુ શરબત. તો આ ઇન્સ્ટન્ટ વરીયાળીનુ શરબત ઉનાળામાં પીવાથી શરીરને ઠંડક મળે છે, વધુ પડતો તાપ લાગે અથવા તો લૂ લાગવામાં પણ રાહત મળે છે. તો આ ઉનાળામાં વરીયાળીનુ શરબત જરૂરથી બનાવજો, પીજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.